હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી YouTube channel Halarna ધબકારાની અંદર. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ ચર્ચા એ કરવાના છીએ કે ખેડૂતોએ અત્યારે ખરેખર મગફળી મગફળી વેચવી ન જોઈએ અને ખેડૂતોએ ખેડૂતોને અત્યારે જે મગફળીના જે ભાવ જે મળી રહ્યા છે તે ખરેખર ડાઉન મળી રહ્યા છે, તો ખરેખર તેનું કારણ શું છે, તો ખેડૂત ભાઈઓ ખાસ ચર્ચા કરવાના છીએ. ખેડૂત ભાઈઓ, ચેનલની અંદર નવા હજી સુધી આપણી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો અને મિત્રો વિડીયોને લાઈક આપશો એટલે સાઈડમાં હાઈપનું નિશાન આવશે, તે હાઈપનું નિશાન દબી દેજો, જેથી કરીને અમારી ચેનલને ગ્રો મળે. તો ખેડૂત ભાઈઓ, અત્યારે હાલના સમયની અંદર પેલી વસ્તુ તો એ કે ટેકો બંધ છે, હજી ટેકાની શરૂઆત થઈ નથી. હવે આમાં પ્રોબ્લેમ અહીંયા આવે છે કે ખેડૂતોને, ખેડૂત વર્ગ એવો છે કે એને પૈસાની જરૂર હોય. ઘણા ઘણા ખેડૂતોએ પૈસા બીજી જગ્યાએથી લીધા હોય તો તેને મિત્રો કીધેલું હોય કે અમે તમને દિવાળીએ આ તમારા પૈસા તમને આપી દેશું અથવા તો પૈસા તમારા પૂરા કરી દેશું દિવાળીએ. હવે આમાં પ્રોબ્લેમ એ આવે છે, અત્યારે ટેકો બંધ છે. હવે વેપારીઓને અત્યારે મોકો મળી ગયો કે અત્યારે ખેડૂતોને ખેડૂતને દિવાળી જેવો તહેવાર આવે એટલે અને લગ્નનો સમય આગળના સમયમાં નજીકના સમયમાં લગ્ન જેવો તે લગ્ન આવતા હોય એટલે મહિનો આવતો હોય. હવે આમાં આમાં ખેડૂતોને પૈસાની ખાસ જરૂર હોય. આવા સમયની અંદર વેપારી વર્ગ જે છે તેને તેને ખાસ ખબર છે કે હાલની અંદર ટેકો બંધ છે તો ખેડૂતોને પૈસાની જરૂર છે. ખેડૂત જાય તો જાય ક્યાં? યાર્ડે જાય. યાર્ડ સિવાય બીજે ક્યાંય અત્યારે મગફળી ગામડે પણ આ આ સમયની અંદર ગામડે ગામડે પણ જે આખી મિત્રો ગાડી જે થતી હોય તે એક થી બે ગાડી ન થતી હોય, એટલે એના હિસાબે જે હજી મગફળી અમુક ટકા નીકળી હોય, અમુક અમુક ટકા ન નીકળી હોય, એટલે વેપારી પણ ગામડે ડાયરેક્ટ સોદા અત્યારે શરૂઆતમાં કરતા નથી. અને બીજી વસ્તુ, ટેકો બંધ છે. હવે આવા સમયની અંદર ખેડૂતોને પૈસાની જરૂર છે. હવે ખેડૂત બિચારો જાય તો જાય ક્યાં? વેપારીને ખબર છે કે ખેડૂત જાશે તો જાશે ક્યાં? અત્યારે ફરજિયાત ખેડૂત યાર્ડની અંદર આવશે અને યાર્ડની અંદર આવશે એટલે ભાવ જે બરોબર જે ખેડૂતોને મળવા મળવા જોઈએ ભાવ, એટલો ભાવ ખેડૂતોને મળતા નથી. એનું કારણ છે ખેડૂતને પૈસાની જરૂર છે. ખેડૂત જશે તો જાશે ક્યાં? સીધે સીધો યાર્ડની અંદર જશે. યાર્ડની અંદર પૈસા કાપે છે, બરોબર ખેડૂતોને મગફળીના ભાવ મળતા નથી. હવે આવા સમયની અંદર ખેડૂતો વચ્ચે સલવાના છે કે બરોબર ભાવ મળતા નથી અને પૈસાની જરૂર છે. હવે જવું તો જવું ક્યાં, કરવું તો કરવું શું? હવે આમાં ઘણા ખેડૂતોને પૈસા લીધેલા હોય, કોઈ લોન કરાવેલી હોય, કોઈ બીજા ધંધાની અંદર પૈસા વાપરેલા હોય. હવે કોઈ લોન લીધેલી હોય તો તેના હપ્તા ચડતા હોય, હવે તેનું વ્યાજ પણ ચડતું હોય, જ્યાંથી પૈસા લીધા હોય તેનું વ્યાજ પણ ચડતું હોય. હવે આવા સમયની અંદર ખેડૂતોને ફરજિયાત મગફળી વેચવી પડે. હવે આ ટાઈમની અંદર ખાસ જે વેપારી જે છે તેને ખબર છે કે ટેકો બંધ છે, હવે ખેડૂતો જાશે તો જાશે ક્યાં? આવા સમયની અંદર મિત્રો ખેડૂતો સલવાય છે અને ખેડૂતને ન છૂટકે મગફળી વેચવી પડે છે. પણ ખેડૂતોને મારી એક સલાહ છે કે અત્યારે તમે બને ત્યાં સુધી મગફળી ન વેચો. જો જો તમારે ચાલીસ હજારની જરૂર હોય તો તમે ચાલીસ હજારની જ મગફળી વેચો, બધી મગફળી વેચો નહીં. હવે એનું કારણ તમને ખાસ જણાવ્યું તો અત્યારે ટેકો બંધ છે, તો હવે જે વેપારી જે છે તેને ખબર જ છે કે મગફળી અહીંયા જ ખેડૂતો ભરીને આવવાના છે, ગામડે વેપાર પણ બંધ છે. અને બીજી વસ્તુ, આ સમયની અંદર મિત્રો જે વિદેશની જે માંગ હોય તે પણ બિલકુલ છે નહીં અત્યારના સમયની અંદર, બરોબર? તો હવે આવા સમયની અંદર ખેડૂતો જાય તો જાય ક્યાં? હવે ફરજિયાત જે ખેડૂત જે છે તે યાર્ડની અંદર જાય. અને બીજી એક વસ્તુ મિત્રો, ઉપરથી જે સરકારે જે જયસાલની જે મગફળી મિત્રો જે ટેકાના ભાવમાં લીધેલી તે પણ ક્યાંક ને ક્યાંક બજારમાં કાઢતો હોય. હવે આમાં બધું થાય ચારે બાજુથી ભેગું, ખેડૂતોને પૈસાની જરૂર છે, ઉપરથી જે ટેકાનો જે ભાવ જે ભાવ જે જયસાલનો જે ટેકાનો જે મગફળી જે ખેડૂતોની જે સરકારે લીધી છે તે પણ સરકાર ફરી બજારમાં કાઢી રહી છે અને ટેકા ટેકો હજી ટેકાની હજી શરૂઆત થઈ નથી. હવે આવા સમયની અંદર વેપારી જે છે તેને ખબર જ છે કે હવે ખેડૂતો આ પૂરા આવશે તો માર્કેટ યાર્ડની અંદર જ આવશે. હવે ખેડૂતો સલવાના છે અત્યારે, એટલે આવા સંજય સમયની અંદર ખેડૂતોએ શાંતિ રાખવાની જરૂર છે. અને ખેડૂતો ખેડૂતોની મારે ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે તમારે જરૂર ન હોય તો તમે મગફળી વેચો નહીં, ઘરે રાખો, અથવા તો તમારે જેટલી જરૂર હોય તેટલી તેટલી જ મિત્રો મગફળી યાર્ડની અંદર લઈ જાઓ, બાકીની મગફળી તમે ન વેચો. જો અત્યારે તમે મગફળી વેચશો તો તમારા મિત્રો ભાવ કપાશે અને તમને પૈસા ઓછા મળશે. અને બીજી વસ્તુ ખેડૂતોને એક મારી ખાસ ભલામણ છે બીજી, કે તમારે જો ઘરની મગફળી હોય તો મિત્રો નજીકના કોઈ પણ જ્યાં પિલાણ થતું હોય મગફળીનું, જે મિની મિલ હોય મગફળીના, ત્યાં મિત્રો તમારા બાર મહિના પૂરતું તમારું મગફળીનું તમારું શુદ્ધ મગફળીનું સિંગતેલ તમે ખુદ જાતે જઈ તમારી મગફળી જે ઘરની છે તે જાતે જઈને મગફળીના મિત્રો મગફળીનું પિલાણ કરો અને તમે બાર મહિનાનું તેલ ભરી ભરી લ્યો. એટલે ખાસ ખેડૂતોને મારી એક ભલામણ છે કે તમે બાર મહિનાનું મગફળીનું તેલ ખાસ મિત્રો તમે સંગ્રહી સંગ્રહ કરી લ્યો અને આ ભાવની અંદર તમે વેચીને શું બીજો ફાયદો મળવાનો. એટલે ખાસ આ ભાવની અંદર ખરેખર ખેડૂતોને કોઈ સારી એવી કિંમત મળે એમ નથી મગફળી વેચીને. એટલે ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે મગફળીનું મિત્રો તેલ કાઢો અને કાઢી અને જો તમને શક્ય હોય તો વેચો, અને વેચી ન શકો તો કાંઈ નહીં, કમસે કમ તમારા પૂરતું બાર મહિના પૂરતું મગફળીનું તમે તેલ કાઢો. કેમ કે આ સમયની અંદર મગફળી તમે વેચો નહીં. એનું મેં તમને ખાસ કારણ જણા જણાવ્યું કે ટેકો બંધ છે અને વેપારીને ખબર છે કે હવે ખેડૂતો ફરજિયાત યાર્ડે જ આવશે મગફળી વેચવા, બીજે ક્યાંય જશે નહીં. એટલે ખાસ કદાચ ખેડૂતોએ કદાચ રજીસ્ટ્રેશન કર્યું હોય ટેકાનું, તેને તે સમયે મગફળી પણ ટેકામાં લઈ જાય, પણ વસ્તુ શું છે કે ખેડૂતને બે થી ચાર દિવસની અંદર પૈસાની જરૂર છે. હવે ખેડૂત ટેકાની વાત જુએ, ટેકો તો કદાચ મહિને દોઢ મહિને એનો વારો આવે, તો ખેડૂત જાય તો જાય ક્યાં? કે અથવા તો દિવાળી જેવો તહેવાર આવતા હોય, ખેડૂતને દિવાળીના સમયની અંદર મિત્રો કપડાં પણ કદાચ ઘરમાં જે ટોટલ સભ્યો હોય તેને પૂરતા કપડાં પણ ન હોય કે આપણે આ મગફળી જે આપણી પાક જે છે એ આપણો વેચી અને આપણે કપડાં લઈ આવી અથવા તો દિવાળી મિત્રો ઉજવવી હોય. બીજી વસ્તુ કે આગળના સમયમાં કોઈ પ્રસંગ આવતો હોય, હવે આ આવા સમયની અંદર ખેડૂતો કરે શું, અથવા તો તેને એગ્રોના પૈસા ભરવાના બાકી હોય, દવાના પૈસા બાકી હોય, એટલે આવા આવા ઘણા બધા પ્રશ્ન ખેડૂતોને થતા હોય છે. એટલા માટે ખેડૂતો ન છૂટકે યાર્ડની અંદર જઈ અને મગફળી વેચી રહ્યા છે. પણ ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે હમણાં મિત્રો વિદેશની અંદર પણ કોઈ સારી એવી માંગ નથી અને ટેકો પણ બંધ છે. આવા સમયની અંદર ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે તમે તમે મગફળી ન વેચો, બને ત્યાં સુધી જાળવો, મગફળી તમે સ્ટોક કરો. મિત્રો આગળના સમયમાં ટેકો પણ ચાલુ થશે. હવે ટેકો ચાલુ થશે એટલે યાર્ડની અંદર મગફળીની ઘટ આવશે ક્યાંક ને ક્યાંક થોડી ઘણી. હવે આવા સમયની અંદર થોડી ઘણી મિત્રો કદાચ વિદેશની અંદર પણ થોડી ઘણી માંગ જો કદાચ આવે અને ટેકો પણ ચાલુ થાય, હવે આવા સમયની અંદર યાર્ડની અંદર જે વેપારી જે છે તેને પણ મગફળીની જરૂર હોય તો ક્યાંક ને ક્યાંક મગફળીની મિત્રો આવક ઓછી રહે અને ટેકાની અંદર ખેડૂતો વધારે વાર વેચશે એવા પણ અમને મેસેજ મળી રહ્યા છે. હવે આવા સમયની અંદર તમે કદાચ જો મગફળી તમારી યાર્ડની અંદર જાય તો સારો એવો ભાવ તમને મળે અને બે પૈસા વધારે મળે એવી એવી મિત્રો એવો અમારો ખાસ અનુમાન છે. એટલે ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે મગફળી અત્યારે ન વેચો, થોડોક સમય રાખ જાળવો, ટેકો ચાલુ થવા દો અને ક્યાંક ને ક્યાંક થોડી ઘણી મગફળીની માંગ વધે તેવા સમયની અંદર તમે ખાસ મગફળી વેચો. અને આગળના સમયમાં મિત્રો લગ્ન જેવો ગાળો આવતો હોય તો મગફળી સિંગ તેલની અંદર પણ ક્યાંક ને ક્યાંક થોડો ઘણો ભાવ ચડે તો તો આવા સમયની અંદર કદાચ જો તમે મગફળી વેચશો તો તમને બે પૈસા મળશે. એટલે ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે અત્યારે તમે મગફળી ન વેચો, થોડોક સમય જાળવો. અને હા, તમારું મિત્રો ઘર પૂરતું બાર મહિનાનું તેલ મિત્રો તમે શુદ્ધ મગફળીનું સિંગ તેલ ખાવ અને કાઢી અને રાખો. આ ભાવમાં તમે વેચીને શું કરવાના અને આ ભાવમાં તમને કાંઈ મળે નહીં. એટલા માટે તમારે જેટલી જરૂર છે એટલું જ મિત્રો પિલાણ કરી અને બાકી મગફળી રાખી દો અને બાર મહિનાનો મિત્રો તમે તેલનો સ્ટોક કરી લ્યો. એટલે ખાસ મિત્રો આવી ખેડૂતોને મારી ખાસ ભલામણ છે. તો મિત્રો ખાસ આજના વિડીયો અંદર ખાસ આટલું જ હતું. તો ખેડૂત ભાઈઓ, વિડીયોની અંદર માહિતી મિત્રો તમને કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો. અને આગળના સમયમાં ખરેખર મગફળીમાં મગફળીના જે ભાવ જે છે એ ખરેખર ખેડૂતોને શું મળવા જોઈએ તે મિત્રો ખાસ કોમેન્ટ કરજો. એટલે મિત્રો બસ આજના વિડીયો અંદર આટલું જ હતું. ખેડૂત ભાઈ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. અને ખાસ મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. હું પણ મિત્રો તમારા જેવો એક ખેડૂતનો દીકરો છું, એટલે ખાસ મિત્રો ખેડૂત ખેડૂતનો સપોર્ટ કરે એટલી જ મિત્રો બસ તમારી પાસે માગ માગણી કરું છું. તો બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા.